આજ રોજ દશેરા નવદુર્ગા ગરબી મંડળ માતાજીનો હવન, જેમાં યજમાન પ્રતાપસિંહ રાઠોડ, માયાબા પ્રતાપસિંહ રાઠોડ, કલ્પેશભાઈ વ્યાસ, જ્યોતિષ્નાબેન વ્યાસ તેમજ બ્રાહ્મણ ચેતનભાઈ વ્યાસ તેમજ ભરતભાઈ કારેણા, જયેશભાઈ જોશી, યોગેશભાઈ પીઠડિયા, અંકુરભાઈ રાઠોડ, ભાજપ શહેર પ્રમુખ ગૌરવભાઈ રૂપારેલિયા તથા આજુબાજુ ધર્મપ્રેમી લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
ગણાદિકેશુ
હેતુ સમસ્ત જગતામ ત્રિગુણાભેદોસ્તે નગ્નાયસે હરિહરાદિભિરપ્યપારા.
સર્વાશ્રયાખિલમિદં જગદંશભૂતમવ્યાકૃતા હિ પરમાં પ્રકૃતિ સ્વમાદ્યા.
યસ્ય સમસ્ત સુરતા સમુદીરણેન તૃપ્તિ પ્રયાતિ સકલેષુ મખેષુ દેવી.
સ્વાહા શિવે પિતૃગણસ્ય ચ તૃપ્તિ હેતુરુચાર્યસે ત્વમતેવ જનેષ્વદા ચ.
યા મુક્ત હેતુર્વિચિન્ત્ય મહાવ્રતાત્વ. માથે દીધો. ઓમ દુર્ગે સ્મૃતા ભેદે મશેષ જંતો સ્વસ્તે સ્મૃતા મતિમતેવ સુખા દદાસે.
દારિદ્ર્યદુઃખભયહારિણि શાશ્વધન્યા સર્વોપકારકરણાય સદાર્ધચિત્તા.
ઓમ એમ હ્રીમ ક્લીમ ચામુંડા વિચ્ચે
સ્વાહા.
સંમતા જનપદે સુધનાનિ તેષાં તેષાં યશાનિ તસેદતિ ધર્મવર્ગ.
ધન્યાસ્તએવ નિભૃતાત્મજભૃત્યધારા તેષાં સદાભ્યુદયદા ભવતિ પ્રસન્ના.
ધર્મ્યાનિ દેવી સકલાનિ સદેવ કર્મ યસ્યા દર્શન પ્રતિદિनं સુકૃતિં કરોતિ.
સ્વર્ગં પ્રયાન્તિ ચ તતો ભવતિ પ્રસાદા લોકત્રયેપि ફલદા નનુ દેવી તેન.
દુર્ગે સ્મૃતા હરસि ભીતિમશેષ જંતો શિરોધરાય વાગ્વે પ્રહર્ષ પુલકો દમચારુ દેહા દેવ્યાય યા તતમિદં જગદાત્મશક્ત્યા નીચે સદેવ ગણશક્તિ સમૂહ મૃત્યા તામંબિકામખિલ દેવ મહર્ષિ પૂજ્યા ભક્ત્યા નતા ત્વવિદતા. ઓમ પ્રાણાય ઓમ અપાનાય ઓમ વ્યાનાય ઓમ ઉદાનાય
સ્વાહા. સ્વાહા. સ્વાહા.
સ્વાહા.
સમાનાય
સ્વાહા. થાળી એક.
જ્યોતિરુવાચ.
આજે વિજયાદશમી દશેરા નિમિત્તે અમારા નવદુર્ગા ગરબી મંડળમાં આજે વર્ષોની પરંપરા મુજબ હવનાષ્ટ હવનનું આયોજન કરેલું હતું. દર વર્ષે દશેરાના દિવસે હવન કરીએ છીએ. નવ દિવસ બાળાને રમાડી, નવે નવ દિવસે માતાજીની આરાધના કરી, આજે દસમા દિવસે માતાજીનો હવન કરી, ચંડીપાઠનો હોમ કરી. આ હોમમાં અમારા શાસ્ત્રી ચેતનભાઈ વ્યાસ દ્વારા કરવામાં આવેલા હતા. યજમાન તરીકે અમારા ચેતન કલ્પેશભાઈ વ્યાસ અને પ્રતાપસિંહ રાઠોડ યજમાન દંપતી તરીકે બેઠેલા હતા. આ હવનનું હવન કરવાથી જે ફળ પ્રાપ્ત થાય, સમગ્ર જુનાગઢનું કલ્યાણ થાય, સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય, સમગ્ર જીવ વિશ્વમાં શાંતિ થપાય, પ્રાણીઓમાં સદભાવના થાય, સમગ્ર જીવસૃષ્ટિનું કલ્યાણ થાય, એ નિમિત્તે આજે માતાજીને પ્રાર્થના કરેલ છે. આ વખતે માતાજી આ દેશ અને દુનિયા ઉપર જે અશાંતિના વાદળો ઘેરાયેલા છે અને એ માટે આ દેશમાં એક સારી શાંતિ સ્થપાય, સમગ્ર વિશ્વમાં શાંતિ સ્થપાય, એ એ નિમિત્તે ભગવાન માતાજીને પ્રાર્થના કરેલ. અસ્તુ, જય અંબે માત કી.